કેમ કે આજ નતો બનવાની એવી ઘટના બની ગઈ. કેમ છો મિત્રો? Welcome to my new vlog. તો અત્યારે આપણે બપોરે વ્લોગ ચાલુ કરી દીધો, કેમ કે સવારે પણ મોડું થતું તો વ્લોગ ચાલુ ન કર્યો, એટલે પછી આવીને જમવા ટાણે વ્લોગ ચાલુ કર્યો. તો જો અહીંયા જમવાનું બને છે ને એ પટ્ટી મરચી આપણા ફેવરેટ બને છે ને લાલ હોય ને તો જો, નકર નહીં. ને આજ કેવું છે ખબર, આવડા આગળ કહેવાય, મારા ઉપર એક માસી રહે ને એને એક છોકરો પૂરીને વહી ગયો. એ છોકરો અમારા માલનો જ હતો.
2 કલાક.
તાળું મારી દીધું ભાઈ.
કેટલા કલાક પૂરીને વહી ગયો?
2 કલાક પીડ્યા.
ને હવે પછી તાળું કોને ખોલ્યું?
મારી પપ્પા આગળ.
એટલે તોડ્યું હતું કે
ના ના, સાવી હતી ભલે બિચારી બારી ખોલી ને સાવી અંબી.
ઠેર ને
અસ્તુથી બારીએ તાળું પીડ્યું હોય ને તે અસ્તુથી લઈ લીધું એને ને પછી મારી દીધું તાળું ને નીચે વહી આવ્યો.
છોકરો કેવડો હતો ખબર છે? કે કેટલો આઠમો ભણે ને, આઠમા નવમાં ભણે, એટલે કેટલા વર્ષનો હતો?
હું નવમું ભણે. નવમું ભણે.
14 વર્ષનો, 14 15 વર્ષ નો થાય.
14 વર્ષ એવડો. બે છે, એક હિન્દી વાળો છે ને એક મારવાડી છે. તે ઉપરથી બહારથી તાળું મારીને નોલીને એના ને એના ઘરમાં પૂરીને વહી ગયો. બોલો આ બધા છે ને આ વાહે શાળા કરે ને હવે આપણે જમવા આવ્યો તો જમી લઈએ. મિત્રો આપણે જમીન ઊભા થઈ જશે. જો પટ્ટી મરચાં ને ભીંડા ને શાક ને આ બધા હજી જમવા બેઠા ને અમારે ઉપરવાળા માસી હજી બાંધે છે, એ છોકરાની મમ્મી ને જે પૂરી દીધા હતા એ માસી હજી બે બાંધે છે. ને સાથોડી જો ફોન જ જો ખાધા વગરની. તો આપણે હવે ક્લાસીસ જઈએ. તો મિત્રો આજ આપણે છે ને ક્લાસીસથી વહેલા હેર વહી આવ્યા હતા. કેટલા વાગે ખબર છે? 3 વાગે. ને આજ તમને મારા ઘરમાં મારી મમ્મી નહીં જોવા મળે. જો ઓલી રૂમમાં છે હજુ રાંધે છે ને એ મારી મમ્મી ને મારા પપ્પા ગયા છે ગામડે. ને આજ આપણે ક્લાસીસથી 3 વાગે વહી આવ્યા હતા, કેમ કે આજ નહોતો બનવાની એવી ઘટના બની ગઈ. આજ જે મારા દાદા છે એના ભાઈ, નાના ભાઈ છે એ એક્સપાયર થઈ ગયા છે, કે મારા દાદા છે એ એક્સપાયર થઈ ગયા. તે આજ આખો દિવસ અમારો વિખાઈ ગયો ને ઘરમાં ગમતું નથી, હસોડી આમ શું કરું એનાથી બધું કાંઈ આમ હું બોલું ને મારું મોઢું જ ઓલું થાય છે. એને એક્સપાયર સાંભળે. હું ક્લાસીસે હતો ને મારા પપ્પાનો ત્રણ વાગ્યા પહેલાં ફોન આવ્યો કે ઘેરે આવતો રહે એમ. મેં તો કેમ? એ હું ક્લાસીસે બેઠો હતો ને મને એમ કીધું કે દાદા એક્સપાયર થઈ ગયા છે. એ મારે જે થોડીક ડિઝાઇન હતી એ નો બીને આખા શરીરમાં ધુજારી સડી ગઈ, આંખમાં જળજળી આવી ગયા ઘડીક વારમાં. તો આમ હું બોલું ને કાંઈ ખબર જ ન પડી મને, આમ કાંઈ બોલાણું નહીં, આમ ઘડીક આંખમાં તારા આવવા માંડ્યા. બધું ક્લાસીસ ટેબલ હશે ઊભું મને વગા થવાનું, જ્યાં હું ખુરશી ઉપર બેઠો હતો ત્યાં ઊભું નહોતું થવાતું. પછી હું ઘેરે ભેગો આવું બધું થઈ ગયું ને દાદા શું કેવું તમને. તો મિત્ર ખાવાની તૈયારી કરે છે, આવડા ખાવાનું કાઢે છે. નાસ્તો છે ને ખાવાનું મૂડ એટલું નથી, ભૂખ જ મરી ગઈ હસોડી એટલે હસોડી દિવસ નથી જાતો ને આમ મારો ટાઈમ જ નથી જાતો આજનો. એમ થાય હું છું આજ, આમ ક્યાંય ગમતું જ નથી, એમ થાય મને એમ થાય મારે રહેવું જ નથી. કોણ ખબર હું બોલું એ જ મને નથી ખબર પડતી, તમારે સામે હું બોલું. આમ દિવસ આખો ખરાબ છે મારો આજ, મારો નહીં બધાનો ખરાબ જ ગયો. કે દાદા એક્સપાયર થઈ ગયા એટલે હું કરું ને અત્યારે ખાવાની બધા તૈયારી કરે છે ને ભૂખ હસોડી છે ને આગળ જો રોટલા ને જે બધું કર્યું હોય ને એમને પડ્યું રહે. વગા અડધો રોટલો છે ને અમે ત્રણ ભાર વૈસે ખાવું એવું થાય. તો મિત્રો અમે બધા છે ને બટકું બટકું ખાઈ લીધું છે ને આ બે બહેનોએ કામ કરી નાખ્યું ને હવે જરીક હાડી છે એ બનાવી નાખે ને આપણે છે ને આ એટલે હાડી હકેલી નાખીએ. આ હાડી છે ને મને આજ હસોડી ન ઉકલતી, કેટલી હું કેટલી હકેલતો તોય એમ એક દિવસ નથી જતો કે પછી નથી આ હાડી ઉકલતી. તો ધીરે ધીરે પાછો હકેલવાનું ચાલુ કરું ને કરવા મળીએ ચાલુ પાછું હકેલવાનું. મિત્રો અત્યારે જો પરાણે પરાણે આપણે છે ને એટલે હાડી હકલી નાખી છે ને આવડા બધા જો આ આપણા માસીના છોકરા ને ફોઈના છોકરા ને ચેતનભાઈ ને બધા આવ્યા છે. ચેતનભાઈ એના કામથી ને આવ્યા છે, કેમ કે એ ખમો તો ખરા ચેતનભાઈ એના કાકાના લગ્ન છે તેને કંકો દેવા આવ્યા હતા. ને આ અમારા માસીના છોકરા આવ્યા છે. આ રોહિતભાઈ આજે અહીંયા હોવાના છે. આપણે છે ને 10:30 વાગી જશે તો પહેલાં ગાડી મૂકી આવીએ. રાહુલભાઈ બંડલ વાળવા લાગે છે ને આપણે આ બંડલ કરવાના છે. તો પહેલાં હું મારું કામ કરી આવું પછી મળીએ. મિત્રો હવે છે ને આપણે હોવાની તૈયારી કરીએ છીએ. હાડી હકલાઈ ગઈ છે, બંડલ બંધાઈ ગયા છે ને આ જો કિશુબેન હવે સાફ કરે. હવે આપણે હોવાનું કરીએ. રોહિતભાઈ છે ને મહેનત કરે, ટીવીમાં એનો ફોન કનેક્ટ કરવાની. મને તો છે ને આજ કંઈ મજા જ ના આવતી, દિવસ એવો ભારે બેસી ગયો ને કાંઈ મજા નથી આવતી. ને હવે બસ જો હોવાની તૈયારી કરીએ. ઓલા બે તો વૈયા ગયા. ચેતનભાઈને કીધું રોકાઈ તો પણ એ કંઈ રોકાણા નહીં. રાહુલભાઈને સવારે ઓફિસે જવાનું તે એ કંઈ રોકાણા નહીં. અત્યારે રોહિતભાઈ રોકાણા તે અમારે આરે હું છે. તો બસ હવે પથારા કરી નાખીએ. તો મિત્રો હવે બસ આ જો હોવાની તૈયારી કરી નાખી છે ને હવે આગળ હું તો નીંદર હસોડી ન થવાની, કેમ કે આજ થવાનું ન થવાનું થઈ ગયું. તો આપણે આ વિડીયોને અહીંયા જ પૂરો કરીએ. તો બસ હવે મળીએ બીજા બ્લોગમાં. આજ કાંઈ આપણે બોલવું નથી, તો સીધા બીજા બ્લોગમાં મળીએ. કાલે આવે કે ન આવે એ કંઈ ખબર નહીં, પણ લગભગ બનાવશું. હવે સીધા બીજા બ્લોગમાં મળીએ. Bye bye.